નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આજે આપણે ગુજરાતની ભૂગોળનો પાર્ટ નંબર 7 જોઈશું. આગળના 1થી 6 પાર્ટ જોવા માંગતા હોય તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં એ વિડીયોની લિંક મળી જશે. મિત્રો, આ પ્રશ્નો તમને દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. કંડક્ટર, બિન સચિવાલય, તલાટી, કોઈ પણ એક્ઝામ માટે આ પ્રશ્નો તમને ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં 500થી વધુ મેળાઓ કયા મહિનામાં ભરાય છે? તો શ્રાવણ મહિનામાં. ગુજરાતમાં 500થી વધુ મેળાઓ શ્રાવણ મહિનામાં ભરાય છે. શામળાજીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો અરવલ્લી જિલ્લામાં શામળાજીનો મેળો ભરાય છે. સૌથી વધુ ડોમેસ્ટિક એરપોર્ટ ધરાવે છે તે રાજ્ય કયું છે? તો ગુજરાત રાજ્ય છે, જે સૌથી વધુ ડોમેસ્ટિક એરપોર્ટ ધરાવે છે. એશિયાનું સૌથી ધનવાન ગામ કયું છે? તો માધાપર, જે એશિયાનું સૌથી ધનવાન ગામ છે. એશિયાનો પ્રથમ સોલાર પાર્ક ક્યાં આવેલો છે? તો ચારણકા, જે એશિયાનો સૌથી પ્રથમ સોલાર પાર્ક આવેલો છે. છઠ્ઠો ક્વેશ્ચન, ડેનિમ ઉત્પાદન કરતી અરવિંદ મિલ ક્યાં આવેલી છે? તો અમદાવાદ જિલ્લામાં આવેલી છે, એટલે કે અમદાવાદમાં આવેલી છે. પ્રોસેસ ડાયમંડ ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? તો પ્રથમ નંબરનો છે. ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ ધરાવતું એશિયાનું પ્રથમ રાજ્ય કયું છે? તે ગુજરાત રાજ્ય છે. નવમો ક્વેશ્ચન, વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ક્યાં આવેલી છે? તો રિલાયન્સની રિફાઇનરી છે, જે જામનગરમાં આવેલી છે, જે એ વિશ્વની સૌથી મોટી રિફાઇનરી છે. દસમો ક્વેશ્ચન, ભારતનું સૌથી મોટું કોમર્શિયલ પોર્ટ અને ડોલ ઇમ્પોર્ટ ટર્મિનલ ક્યાં આવેલ છે? તો મુદ્રામાં આવેલ છે, એટલે કે કચ્છ જિલ્લામાં આવેલ છે. એશિયાટિક સિંહ માત્ર ક્યાં જોવા મળે છે? તો ગીરના જંગલમાં જોવા મળે છે, જે ગુજરાતમાં આવેલ છે. તો એશિયાટિક સિંહ માત્ર ગીરના જંગલમાં જોવા મળે છે. બારમો ક્વેશ્ચન, એશિયાની સૌથી વધુ વૃક્ષો ધરાવતી રાજધાની ક્યાં આવેલી છે? તો ગાંધીનગરમાં આવેલ છે, એટલે કે આપણે ગુજરાતની રાજધાની ગાંધીનગર, જે એશિયાની સૌથી વધુ વૃક્ષો ધરાવતી રાજધાની છે. 13, દેશની ઇક્વિટી માર્કેટમાં કેટલા ટકા ગુજરાતી માલિકો છે? તો 30%થી વધુ. ગુજરાત કેવી આબોહવાવાળો દેશ છે? તો મોસમી આબોહવાવાળો દેશ છે. ઉનાળો ક્યારે આવે છે? તો માર્ચથી મે મહિનામાં ઉનાળો કહેવાય છે. ચોમાસું ક્યારે આવે છે? તો જૂનથી સપ્ટેમ્બર સુધીના મહિનાને ચોમાસું કહેવામાં આવે છે. કયા માસમાં સૌથી વધુ ઠંડી પડે છે? તો જાન્યુઆરી મહિનામાં સૌથી વધુ ઠંડી પડે છે. અને કયા માસમાં સૌથી વધુ ગરમી પડે છે? તો મે મહિનામાં સૌથી વધુ ગરમી પડે છે. 19 નંબરનો ક્વેશ્ચન, કયા માસમાં સૌથી વધુ વરસાદ પડે છે? તો જુલાઈથી ઓગસ્ટ દરમિયાન સૌથી વધુ વરસાદ પડે છે. 20મા નંબરનો ક્વેશ્ચન, 7 દિવસ કરતાં વધારે વરસાદ પડે તેને શું કહેવાય છે? તો એને હેલી કહેવામાં આવે છે. પાછા ફરતા મોસમી પવનોનો માસ જણાવો. તો ઓક્ટોબરથી નવેમ્બર માસ.
સૌથી વધારે ગરમી કયા જિલ્લામાં પડે છે? તો બનાસકાંઠા જિલ્લામાં પડે છે. અને ગુજરાતમાં સૌથી વધુ ઠંડી ક્યાં પડે છે? તો નલિયામાં સૌથી વધુ ઠંડી પડે છે જે ગુજરાતમાં. ગુજરાત રાજ્યના હાલના મુખ્યમંત્રીનું નામ જણાવો તો શ્રી વિજયભાઈ રૂપાણી. ગુજરાતનું ચેરાપુંજી કયું છે? તો કપરાડા વલસાડ જિલ્લામાં આવેલ છે. 26 નંબરનો ક્વેશ્ચન, સૌથી ઓછો વરસાદ ક્યાં પડે છે? તો કચ્છ જિલ્લામાં સૌથી ઓછો વરસાદ પડે છે. 27, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? તો કચ્છ જિલ્લો, જે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. 28, ગુજરાતની પ્રથમ આયુર્વેદ કોલેજ ક્યાં આવેલી છે? તો પાટણ જિલ્લામાં આવેલ છે. અને ગુજરાત કૃષિ યુનિવર્સિટીનું વડું મથક કયું છે? તો દાંતીવાડા. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો વેરાવળમાં, ગીર સોમનાથ જિલ્લો, જે ગુજરાત સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી આવેલ છે. 31 નંબરનો question, Gujarat National Law University ક્યાં આવેલી છે? તો રાયસણ કોબા ગાંધીનગરમાં આવેલ છે. 32, ગુજરાત વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? તો અમદાવાદમાં 1920માં જેની સ્થાપના થઈ હતી. 33 નંબરનો question, Forensic Kamdhenu Children Central University ક્યાં આવેલી છે? તો ગાંધીનગર જિલ્લામાં આવેલ છે. CSMCRI ક્યાં આવેલી છે? તો ભાવનગરમાં આવેલ છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્લાઝમા રિસર્ચ ક્યાં આવેલું છે? તો ભટગામ ગાંધીનગરમાં આવેલ છે. National Institute of Design NDI ક્યાં આવેલું છે? તો અમદાવાદ જિલ્લામાં આવેલ છે. પંડિત દીનદયાળ પેટ્રોલિયમ યુનિવર્સિટી ક્યાં આવેલ છે? તો ગાંધીનગરમાં આવેલ છે. સર્વોત્તમ ડેરી ક્યાં આવેલી છે? તો સિહોર ભાવનગરમાં સિહોરમાં આવેલ છે જે સર્વોત્તમ ડેરી. અને સુમુલ ડેરી ક્યાં આવેલી છે? સુમુલ ડેરી સુરતમાં આવેલ છે. 40 નંબરનો ક્વેશ્ચન, દૂધધારા ડેરી ક્યાં આવેલ છે? તો ભરૂચમાં આવેલ છે. અને દૂધ સરિતા ડેરી ક્યાં આવેલ છે? તો દૂધ સરિતા ડેરી ભાવનગરમાં આવેલ છે, જ્યારે દૂધધારા ડેરી ભરૂચમાં આવેલ છે. દૂધ સાગર ડેરી ક્યાં આવેલ છે? દૂધ સાગર ડેરી મહેસાણામાં આવેલ છે. તો યાદ રાખજો મિત્રો, દૂધધારા ભરૂચ, દૂધ સરિતા ભાવનગર અને દૂધ સાગર મહેસાણામાં આવેલ છે. સાબર ડેરી ક્યાં આવેલ છે? તો હિંમતનગરમાં, એટલે કે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં સાબર ડેરી આવેલ છે. બનાસ ડેરી ક્યાં આવેલી છે? પાલનપુર ખાતે, એટલે કે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે બનાસ ડેરી આવેલ છે. મધુર ડેરી ક્યાં આવેલી છે? મધુર ડેરી ગાંધીનગરમાં આવેલ છે. સુરસાગર સરોવર ક્યાં આવેલું છે? સુરસાગર સરોવર વડોદરા જિલ્લામાં આવેલ છે. 47 નંબરનો ક્વેશ્ચન, રણજીત સાગર તળાવ ક્યાં આવેલું છે? રણજીત સાગર તળાવ જામનગરમાં આવેલ છે. લાલપરી તળાવ ક્યાં સ્થિત છે? લાલપરી તળાવ રાજકોટમાં આવેલ છે. અને આજવા તળાવ ક્યાં આવેલું છે? આજવા તળાવ વડોદરા જિલ્લામાં આવેલ છે. And last question, Munsar Gangasar તળાવ ક્યાં આવેલું છે? વિરમ ગામમાં આવેલ છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.